ઉપલેટા શહેરનો વિઘ્ન દૂર કરજો નગરના વિઘ્નો હરજો વિઘ્ન હરતાને વિનંતી સાથે પ્રાર્થના કરતા અધિકારીઓ ઉપલેટા શહેરના નગરજનો હાલ ગણપતિ ઉત્સવમાં બિલ બનાયા છે ત્યારે શહેરજનો શહેર કુટુંબ કે સમાજ ઉપર આવતા વિઘ્નો દૂર કરવાની દુદાડા દેવને પ્રાર્થના કરતા હોય છે પણ ગઈકાલે શહેરમાં એક અલગ જ માહોલ જોવા મળ્યો હતો તે સમગ્ર શહેરીજનોમાં પ્રશંસાનો પાદરા બન્યો ચોપલેટા શહેરમાં જ્યાં વર્ષો પહેલા જ અને સૌપ્રથમ ગણપતિ ઉત્સવનો પ્રારંભ થયો હતો તે દરબાર ગઢ ચોકમાં કોટેશ્વર ગ્રુપ આયોજિત ગણપતિ ઉત્સવ આરતી ઉતારી હતી જ્યારે ગૌમાતાના માતાના લાભાર્થે રાજમોતીનગરમાં રાજમોતિકા રાજાના સાનિધ્યમાં મહાપ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી શહેરીજનોમાં આકર્ષણનું કેન્દ્ર બનેલા સિક્કા ગ્રુપ આયોજિત ઇકો ફ્રેન્ડલી ગણપતિના પંડાલમાં પૂજ્ય અર્ચન કરી મામલતદાર નિખિલ મહેતા પીઆઈ બી આર પટેલ ચીફ ઓફિસર ઉદય નસીત અને લોકોના હૃદયમાં જેનું સ્થાન છે તેવા પૂર્વ ચીફ ઓફિસર નીલમ ઘેડિયા સહિતના અધિકારીઓ શહેરના સામાજિક આગેવાનો નિકુલભાઈ ચંદ્રવાડિયા હરપાલસિંહ જાડેજા ભગતભાઈ રાનપરિયા

તથા નીલમબેન ખેટિયા આજ રોજ પુરા શહેરમાં જેમ કે અમારા કરેલ છે ત્યારબાદ આગળ જે જે જૂની આપણે સ્થાપના છે ત્યાં પણ આરતી કરેલ છે ત્યારબાદ એક ગ્રુપ ગ્રુપ ત્યાં દર વર્ષે પેન્સિલના ગણપતિ કરે છે પેન્સિલ છે ગરબડ સંચાના એ પ્યોર સો ટકા ઇકોફ્રેન્ડ ની છે ગણપતિ એમની પણ આરતી કરેલ છે તો આ તકે તમામ ગામના નામાંકિત અધિકારીઓએ ગામની એકતા જળવાય અને કાયમીને માટે સારા કામો થાય અને સારું ગામનું ભવિષ્ય ઉજળું બને એ માટે તમામ અધિકારીશ્રીઓએ પ્રાર્થના કરેલ છે અને એ કોશિકાર મેમ્બર તરીકે હું સાથે જોડાયેલ હતો તો આ તકે તમામ અધિકારીઓ પણ એમાં જોડાયેલા છે અને તમામ ગામના આગેવાનો પણ જોડાયેલા છે અને પુરા શહેરમાં આજે ગણપતિ મહોત્સવનો સારામાં સારો મોટો માહોલ છે અને બધા લોકો આજે ધામધૂમથી ઉજવી રહ્યા છે તો આ તકે હું બધાનો ખૂબ આભાર માનું છું